નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયો સાથે. ગુજરાત પોલીસની નવી ભરતીને લઈને ત્રણ મહત્ત્વની અપડેટ આવી છે, તો ચાલો મિત્રો, આપણે તે અપડેટ શું છે તેની વિગતવાર માહિતી મેળવીએ અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને એક જ વિડીયોમાં તમને ત્રણેય મહત્ત્વની અપડેટ મળી રહે. તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ ભરતીની માહિતી તમને જલ્દીથી મળી શકે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પહેલી અપડેટની વાત કરવામાં આવે તો દીપક રાજાણી સાહેબ દ્વારા ટ્વિટરના માધ્યમથી એક્સ હેન્ડલ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવેલી છે કે પોલીસ ભરતી માટે આવ્યા સૌથી મોટા સમાચાર, ચૌદ હજાર પોલીસમેનની ભરતીની ટૂંક સમયમાં થશે જાહેરાત. પોલીસ ભરતી બોર્ડને કાર્યવાહી કરવા સૂચના. રાજ્ય સરકારે ભરતીની કાર્યવાહી શરૂ કરવા આપી તાકીદ. કોન્સ્ટેબલ અને પીએસઆઈનું પરિણામ પેન્ડિંગ હોવા છતાં ભરતીની થશે જાહેરાત. છસો પચાસ પીએસઆઈની પણ ભરતીની થશે જાહેરાત. પોલીસમાં ભરતી થવા ઉત્સુક યુવાનો માટે સારા સમાચાર, બહુ જલ્દી થઈ શકે છે સત્તાવાર જાહેરાત. જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં યોજાઈ શકે છે શારીરિક લાયકાત પરીક્ષા. તો મિત્રો, આ હતી અપડેટ. દીપક રાજાણી સાહેબ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી હતી અને હવે આપણે બીજી અપડેટ શું છે તે જોઈએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બીજી અપડેટની વાત કરવામાં આવે તો દીપક રાજાણી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને રિઝર્વ હથિયારી પીએસઆઈ ભરતી પ્રક્રિયા મામલે હાઈકોર્ટનો ચુકાદો આપવામાં આવ્યો છે. ભરતી પ્રક્રિયાને પડકારતી વિવિધ પાંચ અરજીઓ હાઈકોર્ટે ફગાવી છે. ભરતી પરીક્ષા દરમિયાન પૂછાયેલા સવાલો અને જવાબો અંગે હાઈકોર્ટમાં થઈ હતી અરજી. મિનિમમ ક્વોલિફાઇંગ માર્ક ચાલીસની જગ્યાએ પાંત્રીસ કરવા ઉઠી હતી માંગ. એકસો બાસઠ જગ્યાઓ માટે લેવાઈ હતી ભરતી પરીક્ષા, જેમાં તેત્રીસ હજાર લોકોએ આપી હતી પરીક્ષા. પાસ નહીં થયેલા અને પરીક્ષા આપેલા ઉમેદવારોએ ખખડાવ્યા હતા હાઈકોર્ટના દ્વાર. વર્ષ બે હજાર બાવીસની ભરતી પ્રક્રિયામાં હાઈકોર્ટના નિર્ણય બાદ પાસ થયેલા ઉમેદવારોને રાહત. સમગ્ર કેસમાં હાઈકોર્ટના ચુકાદા બાદ ભરતી પ્રક્રિયાનો માર્ગ મોકળો. તો આ હતી બીજી અપડેટ. તો હવે ત્રીજી અપડેટની વાત કરીએ.
કોન્સ્ટેબલની પરીક્ષાનું પરિણામ નવેમ્બરના અંતમાં આવવાની સંભાવના અને પીએસઆઈનું પરિણામ ડિસેમ્બરમાં આવે તેવી શક્યતા જણાઈ રહી છે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. આવી જ તમામ પ્રકારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય અને વિડીયો દ્વારા તમને જો કંઈક નવું જાણવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત. મળીએ એક નવા વિડીયો સાથે.